મહીસાગર જિલ્લામાં નવરાત્રિના પહેલા દિવસે આદ્યશક્તિ ઉપાસનાના પર્વની કરાઈ ઉજવણી. જિલ્લાના દરેક ગામોમાં ગરબીનું વિધિવત રીતે કરવામાં આવ્યું સ્થાપન. માતાજીના જ્વારા અને ધજારોહણ માટે ભક્તો પહોંચ્યા માતાજીના મંદિરે. તો મંદિરોમાં જય માતાજીના નારા સાથે વાતાવરણ બન્યું ભક્તિમય. મોટાભાગના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની જોવા મળી આવી ભીડ. તો આજથી ખેલૈયાઓ નવ દિવસ માતાજીની ભક્તિમાં લીન થઈ ગુમશે ગરબે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.